પીવા આવો. હાલો તારે.
બહુ તને નીંદર આવે.
નીંદર તો આવે જ ને. લ્યો બધા આગેવાનો મોઢા બતાવો. હે ભોળાનાથ, આવો ચા પીવા આવો. લ્યો ભાઈ, અમારો કેમ ન્યાથી રાખો, આમ રાખો એટલે આમ અજવાળો આવે. આ લ્યો, ઓલા ભાઈ નાપો ઉભા રહો. લ્યો મારા વાલા, કેવા લાગી છે? રૂપાળા લાગી છે. આવો વિસાવદર વિધાનસભામાં ચા પીવા. કેટલા વાગ્યા રાતના? 10:34. મંગાળો માંડ્યો છે અહીંયા ગામના ચોકમાં છે. જુઓ, ભાજપ સ્પેશિયલ વ્યવસ્થા પૂરી રાખી છે, બસ ટાણું આવે એની વાત છે. આ બધા આગેવાનો ગામના બેઠા છે અમારે વિસાવદર વિધાનસભા મત વિસ્તારના અડીખમ આગેવાનો બધા. અને આ સુલો માંડ્યો છે અહીંયા. આમ ગામની બજાર બજાર બતાવો, મંદિર બંદિર થોડુંક આવે એવું કરો. આવે છે? વાહ ભાઈ વાહ. લ્યો, આ અમે બેઠા, ચા બને છે, જેને જેને પીવું હોય આવો. આદુ બાદુ નાખ્યું છે અને વ્યવસ્થિત કરીશ ચા.
આ ઉદા હાલ ચા પીવા.
ચા પીવા આવો. મોર આવી આવા સુલો બતાવો અમારો. જય સાઈનાથ. લાવો પકડી રાખો ગૌણી.
લે આ લે જલા.
જય સાઈનાથ બાપા. હું બિસ્કિટ નાખવાના છે ચામાં?
અરે એક નંબર બનાવી.
હું વાત કરો? રગડા જેવી ચા. ના રે, આ જો બિસ્કિટ નાખ્યા પાર્લે, બતાવો આ પાર્લે વાળી ચા છે. કેટલા નાખવાના? નખાઈ ગયા.
પાકું ચાર્જ લેબર ચાર્જ લાગી
તો ખાંડ નહીં નાખવાની?
ના ના, ખાંડ નહીં નાખવાની.
તો આ તો બહુ વધારે ગળ્યું થઈ જાય. પાર્લે તો ગળ્યા બિસ્કિટ આવે હો.
રાતે જો કે હું 11 વાગ્યાની આજુબાજુ તો પૂગી જાય.
હા, આગેવાન આવે.
આગેવાન આવે.
ઉપસરપંચ તો બાકી.
ભાજપના જે જે નેતાઓએ ખેડૂતના નિહાકા લીધા છે એ સાંભળો, સાંભળો. ભાજપના જે જે નેતાઓએ ગરીબ ખેડૂતોના નિહાકા લીધા છે અને કડદો કરીને ખેડૂતોના પરસેવાના પૈસા લૂંટ્યા છે, એના માટે આ વ્યવસ્થા રાખી છે. 27 પછી હાબદા થઈ જાજો કમ્પ્લેટ. એમાં કાંઈ કોઈ જાતની શેર શરમ રાખવાની થતી નથી, કેમ કે લૂંટવામાં શરમ નથી રાખી. જ્યાં હોય એના ખેડૂતોને લૂંટી લેવા સિવાય ભાજપ વાળા પાસે બીજો કોઈ ધંધો નથી. તમને કોઈ બીજો માણા નથી મળતો લૂંટવા માટે, તે ભાજપ વાળા ખેડૂતોને લૂંટી લ્યો છે. ગરીબ ખેડૂત બચારા મહેનત કરે, પરસેવો પાડે, માંડ બે પૈસાનો કંઈક માલ પકવે, ત્યાં આવી જાય લૂંટવા વાળા. આ આખા ટેકાના નામે લૂંટફાટ હાલે છે. મગનો ટેકો કે તુરનો ટેકો કે માંડ મગફળીનો ટેકો કે સોયાબીનનો ટેકો કે ચણાનો ટેકો. એટલે કમ્પ્લેટ વ્યવસ્થા ગોઠવેલી છે, હળગતા લાકડા જ રાખ્યા છે.
સીધો હાંધો જ મારવાનો છે. મને કે આવો આવો, જય સ્વામિનારાયણ.
કિશોર પ્યાર.
તો આ ચા અમે બધા બનાવીને રાતે પીવી છે. અમારા બધા આગેવાનો છે, હજડબમ યોદ્ધા વિસાવદર વિધાનસભાના. આ બધા આવે છે ને પાછા.
હા.
કેમેરાની કરામત કરજો હો પાછા કાંઈક.
એમ નહીં, ઓમ આમાં આવે છે ને લાઈવમાં.
હા, હવે આમાંય સરપંચ હું આવી રીતે બેહું ને બધા હારે. એક દી હું અહીં જૂની ધારી ગુંદાળી ગામ આપણે ભેસાણનું છે ને, એમાં રીંગણા નોળો ખાવા બેઠો, તમારે ચામાં બેઠો, આવી રીતે વિડીયો બનાવીને મૂક્યો. હવે એમાંય ભાજપ વાળાના લાકડા જેવું બળે છે. ઈ કે તું આ હું આ બધા વિડીયો બનાવે?
દાળ બાટીમાં કંઈક એમ થતું હતું.
હા, એને હા, મોણિયામાં એટલે એને ઈ વાત નહીં બળે.
દાળ બાટીમાં એમ થતું.
અરે ભાઈ, હું ગામ હારે ગામમાં ગયો, ગામના લોકો હારે બેઠો, વાતું કરી, ખાધું પીધું, લોકોની કઈક ચર્ચાઓ થઈ હોય, એ બધું થોડું અહીં આવ્યો હોય તો કઈક તો ચર્ચા ગામો કઈક થતી હોય. લ્યો લ્યો મારા તરફથી. નહીં, એટલે આપણે મળીએ એમાં એને વાંધો છે.
એ જ તકલીફ હોય ને.
હવે એના માણસો જઈએ કેમ નથી ગામમાં?
એટલે જ તકલીફ છે.
ઈ તો કાંઈ વાંધો નહીં, ભલે બળતરા કરે, માતાજી એને કાયમ બળેલા રાખે.
આ રીતની 11:30 11 વાગ્યા તો કોકના ગામમાં હિંમત કરવી ને એવું નેતૃત્વ જોઈએ ને.
હા. એ તો રાતના અંધારામાં આવે પબ્લિક ગોબા પાડી દે છે.
શું કે છે?
હિંમત ન થાય એનથી. એ તો પોલીસ હોતા આવે. હે?
ખાંડ.
વિસાવદર જ હતા, બરડિયાથી આવ્યા.
સુગર આવવા દ્યો ભાઈ.
શુગર માપની નાખજો ભાઈ.
સુગર વાળો પીએ છે, તમે એને જ દીધું.
એકદમ લાપચીક બને તો જ આ.
લાપચીક બને એમ.
હા.
હવે માણા વધી ગયું છે ભાઈ.
તોય થઈ જાય, આમાં લીલું કપડું ઢકાઈ ગયું ને એટલે ચા નો ઘટે.
ઓહો, હે,
લીલું
આ ઘર ગિનર વસરનો જગ્યા હે.
વાહ ભાઈ વાહ.
એ ઘટે
ધણીનો ઓટલો છે.
જય અલખ ધણી.
કાવો બનાવી લીધો આની પેલા.
તારો રે ભરોસો અમને ભારી રે, હજી એવો ગરવો દાતા ગિરનારી રે બાબો ગિરનારી.
ભાઈ ભાઈ.
હા.
એમ છે ભાઈ હવે.
નરસિંહનો મુહૂર્ત ચડી જાય.
ફોટો તો જોઈ ને પ્રતિસાદે મળવો જોઈએ ને એમ.
આ ચા વસ્તુ એવી છે ને,
પ્રતિસાદ તો
જોઈ, જોઈ.
આમાં હાથ હાથ પેઢીના સમાધાન થયા હોય. આ ઈ ચા છે.
વાહ, વાહ, ઈ સાથ છે.
આ ચા હે
એમાંય વાહ વાહ, માપે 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 ગીરની
વાહ, વિશાલ.
માપે હોય ને હવે આટો ફરી જાય.
ચા હો ભાઈ. ગીરનું ખાણું, ગીરનું ભાણું.
જય હો જય હો.
જય જય.
હાલો ભાઈ, કપ આવવા દ્યો.
ભરી જાય.
સરપંચને પહેલી સાપ આવ.
સરપંચને પેલો સાપ આવ.
સરપંચને પહેલી પાવ.
ગોપાલભાઈ.
વાહ દોસ્ત વાહ.
ભાઈ બોલા ભાઈ.
વાહ ભાઈ વાહ, જય ભગવાન.
લે લે તું લે.
હા, ઉતારી. મહેમાન તો કોઈ છે નહીં. કોણ છે ભાઈ?
ઓલા ભાઈ ને જો, મહેમાન તો નહીં પીવે.
આયા આયા આયા.
મહેમાન કોઈ નથી.
લાવો પકડી રાખો, જાઓ તમે.
નહીં નહીં, ના ના ના, એ રહેવા દો.
એ તમે અડધી રાતના પોણી પૂરી ભરો નો ફુગાય, પણ ભરોમાં પછી એને કાંઈ નહીં.
મહેમાન પાર્લે બિસ્કિટ નાખેલી આદુ વાળી ચા.
બસ
ઓહો, સંશોધન કર્યું હો ભાઈ.
એ હવે એ
આની તો દુકાનો ખોલવી
લ્યો હજી મહેમાન
લ્યો યાર,
પડે એમ છે ગામડે
ઉતર્યા.
એ જેની
ગામડે.
એમ બની ને
હું યાર તું
ફ્રેન્ચાઇઝી કરો,
એ લ્યો, એ લ્યો ને ચા.
ફ્રેન્ચાઇઝી કરો ભાઈ આની.
હા, એમાં કાંઈ ના ઘટે હો.
આવી મજા હો.
આ પટેલ બ્રા.
વાહ વાહ વાહ, જય પાટીદાર.
વાહ વાહ વાહ.
હાચું હાચું મારા વાલા.
લ્યો લ્યો બાપા, લ્યો બાપા,
પીવો પીવો ભાઈ, પીવા એટલું.
ચામાં તો છેતરાઈ જાય ગોપાલભાઈ.
હા રગડો હો.
કેમ?
હાલો ભાઈ લેજો.
નથી છેતરાણા? ચા ધાકા જેવો.
હાલો બાપલિયા,
ચા હારી છે ભાઈ,
ચા વાળા તો છેતરાઈ જાય હો.
એમાં કાંઈ ના ઘટે, મીઠાઈ.
લીગલ લીગલ લીગલી હારી ચા છે.
બહુ ભરોસો નહીં કરવાનો. ચા વાળા ચા વાળા છેતરાય એટલે બહુ ભરોસો ન
લ્યો ભાઈ.
ચા નો ક્ષેત્રે ચા વાળો છેતરી ગયો.
કરવો. હા, એટલે જ ને એમ જ કહું છું, ચા વાળા છેતરાય.
હા હા, આપે કંટ્રોલ મજબૂત.
હા
હાલ્યો.
ખરેખરની મજા આવી હો ભાઈ.
આવો.
હવે લેવલું પૂરું થાય એટલે કેજો લાઈવ, એટલે હું છે આપણે થોડુંક ધ્યાન
આવો સાગરભાઈ ડોબરિયા.
આ કઈક બતાવજો આમ થોડુંક આગેથી, અમે બધા ક્યાં ઉભા છીએ એમ આગા વયા જાવ તો તમને ફાવે.
રાખવું. હા હા,
બસ રેડી. વાહ ભાઈ વાહ, જાય ને અડધી રાતનો હોકારો.
ખમા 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 ગીરને ખમા પહોળા ખમા.
ખમા ગીરને, ખમા ખમા.
બસ હવે નકરો પાર્લેલો માલ આંગળી માલ લેવાનું બંધ.
ખદડા જેવો માલ
હવે એનો આરામ કરવું છે.
આ તો ખાવા એવી ચા છે, પીવા એવી ને સાવીને ખવાય એવી ચા આવી.
તમારી તમારી
એમાં હું અમારા બીજો રાઉન્ડ.
એવું છે?
નહીં
નહીં નહીં, બસ આટલું તો ઘણું ઘણું.
આ તરાણી છે હો.
વારે વાર
વાત સાચી છે, પણ હવે કોઈક હારા માણસ પીવડાઈ ગયો.
હા, ચા નરાનો ચા ધરાનો.
એને જ પીવાની છે.
ને દબ્બુ ઊંધા કપે એમાંથી હજી ત્રણ ટકા બી ચા નીકળે હો.
હા, બસ એટલે કપ ભરાઈ જાય.
હા, નહીં, એમાંથી 3 કપ ચા નીકળે એમ છે.
રાખીને ઓલું નહીં પીડાય. હાલો, કોણ બાકી?
ખમા ખમા.
તું એક જ બાકી છે.
વકીલ થઈ ગયા. હવે કોણ ભાઈ બાકી?
વાહ ભાઈ વાહ, કરો કરો.
લ્યો લ્યો, હવે ક્યાં બાકી? હા, જો એ આંખો નથી ઉગડતી ઉત્તમની તો.
હવે ઉઘડી જાય.
જય હો જય હો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે દબ્બીને કાઢજો.
હજુ આંખ્યું નથી ઉઘડી.
ઉભા રહ્યો, ચા થઈ જાય.
હે,
હાલ્યો,
હવે ક્યાંથી ઉગડશે?
હવે કેદી ઉઘડશે?
થઈ જાય થઈ જાય. લાવો દબ્બી દો. ચા કપે ગઈણીમાં બધું આવે, પછી એને દબાવીને એટલે એમાંથી ચા નીકળે.
આંખ ઉગાડવા માટે તો એટલે તમને ભાજપ વાળાને બે ચાર શબ્દો હું માઇકમાં અને આવી રીતે વિડીયોમાં ને એમાં કહી દઉં ને
બસ રેડી રેડી.
હા,
તો એને ગમતું નથી.
એ તો નોર્મલ.
આ ઓરાવી આવો તમને એક વાત.
ઓમાંથી હજી નાખો, આને પેલા ફેંકી દેવાનું.
એટલે હું માનો કંઈક ભાષણમાં એમ કહું ભાઈ ભાજપમાં ગુંડા છે, ઓલું છે, આમ છે, તેમ છે, બધું કહું તો એને ગમે નહીં. એટલે એ ટીવીમાં એવું કે ગોપાલભાઈની ભાષા બરાબર નથી.
હમ હમ
મેં કીધું પણ તમારા તો ધંધા બરાબર નથી, ભાષાની ક્યાં કરો છો? તમારા ધંધા જોવો ને ગામડે ગામડે હું ધંધા આજરા છે, કારનામા કરો છો.
હાલ કહી દઉં અત્યારે તો સાવ વિચાર ચા બનાવે
હવે એને એના ધંધા નથી દેખાતા કે કઈ હદનો ભ્રષ્ટાચાર.
કોને?
ખાઈ દવા સિવાય વાત નહીં. લ્યો, હમણાં બરડિયા ગયો તો ઓલા ભાઈ કે દવાખાનું જોજો ને જોજો, 1 કરોડ નું મંજૂર થયું ને ક્યાંક 20-30 લાખ નું બન્યું.
હા, તને કહી દઉં. હા,
હે,
બોલો કેવું ગામ મળે? કીધું હું જાય જોઈશ તો ખબર પડે.
હા, ખ્યાલ આવે ને.
માપે બોલજો
ધંધા ખરાબ છે એનું કઈ નહીં, ખાલી બસ હારું હારું બોલતા જાવ, લૂંટતા જાવ એમ એનું કહેવાનું એમ છે.
ના ના, બહુ બોલું. અરે આગળ બેઠો છું જો ને.
કારનામા
વાહ ભાઈ વાહ.
ખટકે બહુ એના, કાંઈ ખારું થાય ને એને ખટકે.
જો જેની બેઠો
ગોપાલભાઈ કોઈ દોડવા ગયો.
દાદા કાંઈ વાંધો નહીં, આવા ગયો એ તો ખમે એવો હોય એ બાજુ જ આવે.
ઓપનિંગમાં નામ હા.
એને એટલી તો ખબર હોય ને આમાં કોણ ખમે એમ છે એમ.
કોણ ગમે એમ છે.
બે માવો ખવરાય નહીં.
અમારો તો એટલું જાણે ને. આ તો બીડીની ભૂંગળી વાટે કેટલાયના પૈનમાં વીયો ગયો.
સાચી વાત છે ગોપાલભાઈ.
હાસુ છે ને આમાં. વાહ ભાઈ વાહ. ગામડાની ભાઈ સાચી મજા જ આ છે.
નીંદર આવતી હતી તો ગોપાલભાઈ લાવી ગયો લઈ લીધો.
થોડીક શાંતિ, થોડીક ધીરજ, થોડુંક બધાનો મનમેળ, આ મજા બીજે નથી ભાઈ.
કલ્ચર છે.
મારી તો બધાને જ્યારે જ્યાં સાંભળતા હોય વિનંતી છે કે બાપા બધા ગામમાં પાછા આવી આવો ને, હવ હવ ના થોડીક અગવડતા પડશે પણ આવશે મજા.
એમાં શું છે ગોપાલભાઈ, ગોપાલભાઈ એ તમે કહો ને એ અગવડતા જે છે ને એ જ તકલીફ વાળું છે અને એ સુધારવું છે ને એ જ મહત્વનું.
હા નહીં, પણ વાસ્તવિક રીતે અગવડ નહીં, નહીં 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 નહીં, વાસ્તવિક રીતે અગવડતા અહીંયા જ નથી.
હા, વાસ્તવિક શાંતિ અહીંયા છે. શું?
શહેરમાં તમામ વાતની અગવડતા છે.
હા છે 100%.
અહીં હું અગવડતા? ચાલો આમ જોઈ, એક તો ઓલું મને તો શહેરમાં શું થાય ખબર, આખો દી ઓલા હોર્ન ટેં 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 ગમે ત્યાં જાવ ને થકવી નાખે.
હા, એ શાંતિ નથી.
ઓહો, આખા જિંદગીના 10 વર્ષ ઓછા કરી નાખે હોર્ન જ.
અહીંયા એ શાંતિ.
અને સિગ્નલ,
બધું પ્રદૂષણ છે અહીંયા, એ તો બરાબર.
ઈ સિગ્નલ ને હોર્ન, ટ્રાફિક જામ અને પાર્કિંગ, આટલામાં તમારા 10 વર્ષ વેડફાઈ જાય.
હા, એ
શેડ્યુલમાં રહેવાનું.
તમે
જિંદગી ઓછી થઈ.
બનાવી નાખો ને બે ફેરા તો જ બધો નશો આવે ને.
માનો કે 20 વર્ષ જીવો, દરેક સિગ્નલ ઉપર 2-2 મિનિટ ઉભા રહે, 2-2 મિનિટનો સરવાળો કરો ને તો 3 વર્ષ થતો હોય સિગ્નલનો, પાર્કિંગનો 2 વર્ષ થતો હોય.
હા, થઈ જાય.
પણ અહીંયા ઓમ નીચોવી નાખ્યા.
હવે એટલું તો તમે ખાલી સિગ્નલ જીવ્યા.
હા, એમ ને.
હે ગોપાલભાઈ, ઓમ નીચોવી નાખ્યા એનું શું કરવું?
હે ઈ એનો એનો એના માટે ચૂંટણી માતા છે,
આર્થિક આધાર ભાંગી નાખ્યો બધો. આ મજબૂરી છે. હા, બસ એ જ આપણે એટલે
વિપુલભાઈ, હા વિપુલભાઈ,
ચૂંટણી માતા છે ભાઈ, પ્રસન્ન કરો.
બસ એ જ આપણે એ જ
લાગશે વાર પણ આવશે મજા.
નહીં જો
એટલે શરૂઆત અહીંથી કરી જ છે.
હા,
ચૂંટણી માતાને રીઝવો ને તો બધું જ થાય એમ.
હા, એટલે આવે દાણા નાખવા પડે.
ચૂંટણી માતા રૂઠેલા છે આપણા,
ના ના, એટલે તો વિસાવદર થી દાણા નાખ્યા.
ઈ તો એમાં કાંઈ ન ઘટે.
એટલે શરૂઆત જો આ કેશુ બાપા થી કરી, પછી પાછો આ બીજો
વાળખર નખાય મુખ્યમંત્રી બનાવવાનું છે.
કાલ મેં ઓલા ભાષણમાં કીધું, મેં કીધું ભાઈ બાજુવાળાને કહેતા હતા ખેડૂતોની આવક વધશે, તો આવક નહીં, વાંઢા વહી ગયા.
રાઉન્ડ માર્યો. વાંઢા વહી ગયા.
પેલા એટલા નહોતા બરાબર ને ભાઈ, ઓલા બધા દાંત કાઢ્યા. મેં કીધું આવક તો ન વધી, કે નરેન્દ્રભાઈ કેન્દ્રમાં આવશે તો કે ખેડૂતોની આવક વધશે.
ડબલ થઈ ગયું.
કીધું વાંઢા વહી ગયા, આમાં આવક ની ક્યાં કરો, આમાં કોઈ દે એમ નથી.
ઊંધું હોય છે. એટલે તો ગામડામાંથી હિજરત કરી ગયા બધા.
સારું હતું એમ.
અરે કાલ તો બહુ મજા આવી.
એટલે હિજરત કરી ગયા ગામડામાંથી, કારણ જ છે એટલે ગામડા જેવી શાંતિ સુખ નથી.
નહીં નહીં, જો એમાં તકલીફ બીજી હું ખબર, અહીંથી હિજરત કરીને સુરત રાજકોટ ગયા, ત્યાંથી પાછા હિજરત કરીને વિદેશ જાય છે. હવે ન્યાય ના, એટલે મૂળ તકલીફ એ છે કે બધું
આવી જ ભાગવા માંડ્યા, એ કે આયા નથી આરા માટે. હવે બધા એવું છે કે ફેરા થયા છે, ક્યાં જવું કેમ કરવું હું ખબર નહીં પડતી.
ગુજરાતમાં શું થયું છે, છેલ્લી સમજવા જેવી હાવ વાત.
કે અહીંયા ગીરમાં આપણે બધા રહે છે, એની પાસે આવકનું કમાણીનું સાધન નથી, એટલે અહીંયા બધા અમદાવાદ, રાજકોટ, સુરત જવું પડે છે.
હા હા હા
અને ત્યાં જે બે નંબરનો કમાય અહીંયા જમીન લેવા આવે,
હા, લીધા છે ને.
હા,
હા, ઈ છે.
એ અહીંયા આવે છે.
હા,
બે નંબર અહીંયા આવે છે, એની પાસે પૈસા કેટલા છે અને આ રે એની પાસે પૈસા નથી.
સાયકલ થઈ ગઈ.
પૈસા નથી.
લ્યો બોલો, એટલે બે હામ હામ હાલે, ઓલા અહીંથી આમ જાય છે, ઓલા આમ આવે.
આમે આમે થઈ જાય.
નહીં, એટલે અહીંથી જાનારા ગરીબ છે, આવનારા બે નંબરિયા છે.
ફોરમ
બે નંબર યાદ સાચું છે.
તો એક ગુજરાતમાં બે ગુજરાત થયા ને, એક ગરીબ ગુજરાત ને એક અમીર ગુજરાત.
અમીર ગુજરાત,
અમદાવાદમાં જે અધિકારી કે જે ભાજપનો નેતા બે નંબરના રૂપિયા કમાઈ સાસણમાં જગ્યા રાખે જ છે, તાલાળામાં રાખે જ છે, એ કોણ છે?
આ રાજકોટ, અમદાવાદ, સુરત વાળા બધા. હા, બહુ રાખે.
એ કોઈ ખેડૂત થોડા ખરીદી કરે જમીન, બે નંબરિયા જ.
બે નંબર
બે નંબર યાદ છે.
તો એક ગુજરાતમાં બે ગુજરાત થયા ને. આ ગીરનો સાસણનો ખેડૂત છે, આપણા વિસાવદર કે
બે.
તાલાળા, સાસણ.
તાલાળા કે સાસણ કે ધારી કે ગીરગઢડા, એ તો વેચવી પડે છે.
હમ
શું કામ?
એટલે વેચે,
પૈસા નથી, છોકરા પવણાવાસ મકાન લેવું છે, જમીન વેચે, લે છે કયો? ઓલો બે નંબરિયો. તો એક ગુજરાતમાં બે ગુજરાત થયા ને, તમે અહીંથી જમીન વેચીને અમદાવાદ જાઓ છો અને અમદાવાદમાં બે નંબરીઓ કમાઈને અહીં જમીન લે.
હા.
જમીન લેશે.
લ્યો, આ આટલું 30 વર્ષ ફાયદો થયો.
આ વાસ્તવિક નીતિ.